સંજેલી ખાતે આમ આદમી પાર્ટીના ધારાસભ્યની જાહેર જનસભા યોજાઈ હતી. સંજેલી જૂની હાઈસ્કૂલના મેદાનમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની અધ્યક્ષસ્થાને જાહેર જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકસભા ઇન્ચાર્જ નરેશભાઈ બારૈયા, જિલ્લા તાલુકા પ્રમુખો, સંગઠનોના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. જનસભાને સંબોધતા ચૈતરભાઈએ જણાવ્યું હતું કે આપણા જિલ્લામાં નકલી કચેરીઓમાં કરોડો રૂપિયાનો કૌભાંડ કરવામાં આવ્યું છે. દસ વર્ષથી તળાવ રિચાર્જ કરવાના કાળા ભૂંગળાઓ અને હાલ પાંચ વર્ષથી ઘરે ઘરે નળ કનેક્શન દ્વારા પાણી આપવાનું કામ કરી રહ્યા છે, પરંતુ દોડી પાઇપો આવી છે અને પાણી આવતું નથી. દાહોદ લોકસભા બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવારને આપણે જંગી બહુમતીથી જીતાડવાના છે. મારી સામે નરેન્દ્ર મોદી, રાહુલ ગાંધી, મુમતાઝ પટેલને મેદાને ઉતારે તો પણ ભરૂચ લોકસભા બેઠક પર આમ આદમી પાર્ટીની ચૈતર વસાવાની જીતના કોઈ રોકી ન શકે. ભાજપના લોકો હેરાન પરેશાન કરે છે. ઈટાડી ખાતે જાહેર સભાનો કાર્યક્રમ માટે રદ કરવામાં આવ્યો હતો, તેમજ ભરૂચમાં પ્રવેશબંધીના ઓર્ડર કરાવ્યા છે. દાહોદ બેઠક પર પણ આમ આદમી પાર્ટીની બેઠક માટેની ચર્ચા ચાલી રહી છે. તમામ લોકોએ ભેગા મળી અને આપણે આ બેઠક જીતવાની અપીલ કરી હતી.
અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજીની સૂચનાથી આજે અમે દાહોદ લોકસભાની મુલાકાતે આવ્યા છે અને આવનાર જે બે હજાર ચોવીસની લોકસભા છે એમાં ઇન્ડિયા ગઠબંધન એલાયન્સ થયું છે, ત્યારે દાહોદ લોકસભા આમ આદમી પાર્ટીએ માંગણી કરી છે, ત્યારે આજે અમે એનાલિસિસ કરવા માટે આવ્યા છે. દાહોદ લોકસભામાંથી ત્રણ જેટલા ઉમેદવારો અમારા નામો અમારી સાથે અમારી પર આવ્યા છે અને આવનાર લોકસભા લડવા એમની ઈચ્છા પણ છે. ત્યારે ચોક્કસપણે દાહોદ લોકસભામાં જે રીતે અમને સાડા ત્રણ લાખથી પણ વધારે મત વિધાનસભામાં મળ્યા છે, ત્યારે બીજા ક્રમાંકે અમે છે અને મજબૂત અમે છે. આજે તમામ કાર્યકરોને તમે જોઈ શકો છો, બધાએ દાહોદ લોકસભા લડવા માટે ઈચ્છા વ્યક્ત કરી છે અને લડવું જ જોઈએ એવી બધાએ માંગ પણ કરી છે. ત્યારે ચોક્કસ બે હજાર ચોવીસની દાહોદ લોકસભા ઇન્ડિયા ગઠબંધનમાં આમ આદમી પાર્ટીના મજબૂત ઉમેદવાર હશે અને અમે પૂરા તાકાતથી એ ઉમેદવારને જીતાડવા માટે દાહોદ અમે મહેનત કરીશું.
સર, આપને અ, જેલવાસ દરમિયાન કેવો અનુભવ થયો સર?
જેલ તો જેલ હોય છે, જેલ કોઈ દુશ્મનને પણ ના થાય. અને મારે વિશેષ કડવો અનુભવ એટલે જ માટે થયો કે મને જેલ કરતા કરતા મારા ધર્મપત્ની, મારી બે બહેનો, મારા જમાઈ, મારા પીએ બધાને આ લોકો ઉચકી ગયા અને નેવું ચોરાણું દિવસ જેવા રાખ્યા. એટલે સરકારે ચૂંટણી જ લડવાની હોય તો મેદાનમાં લોકશાહી છે, બધા સામસામે લડીએ, પણ આવી ખોટા ષડયંત્રો, ખોટી વાર્તાને આધારે જ્યારે સજા કરવામાં આવે છે ત્યારે ખરેખર દુઃખ થાય છે અને લોકતંત્રનું હનન થતું હોય એવું અમને લાગી રહ્યું છે.
ફતેપુરા વિધાનસભાની જનતાને તમે શું સંદેશ આપવા માંગો છો?
અમારા દાહોદ જિલ્લાની લોકસભા માટે શું કહેવા માંગો છો?
અમે દાહોદ લોકસભાની જનતાને કહેવા માંગીએ છીએ, ટૂંક જ સમયમાં ઇન્ડિયા એલાયન્સમાંથી આમ આદમી પાર્ટીની ના ઉમેદવારનું જાહેરનામું જાહેરાત આવી જશે, નામ જાહેર થઈ જશે. એટલે તમામ દાહોદના લોકો છેલ્લા અઠ્ઠાવીસ વર્ષથી ભાજપની શાસન છે, છેલ્લા દસ વર્ષથી કેન્દ્રમાં એમનું શાસન છે, છતાંય આપણા લોકો સાથે અન્યાય થાય છે, ત્યારે આ વખતે આમ આદમી પાર્ટીના સાંસદને આપણે ચૂંટીને સંસદ ભવનમાં મોકલી અને આપણા પ્રશ્નો ત્યાં રજૂઆત કરે, અવાજ બને એ પ્રયત્નો બધા કરજો એવી દાહોદની જનતાને હું વિનંતી કરું છું.
તાર તાર કઈ તારે કઈ કોમ છે વિડીયો પછી કરજે.
સર, આપની ભરૂચ લોકસભામાં કેવી તૈયારી?
ભરૂચ લોકસભામાં મારું નામ છેલ્લા એક મહિનાથી અમારા રાષ્ટ્રીય અધ્યક્ષે જાહેર કર્યું છે, ત્યારે અમે ત્યાં મહેનત કરી રહ્યા છે. અમને અમારી ટીમ ભરૂચ લોકસભાની જનતા પર પૂરો ભરોસો છે કે આ વખતે એ લોકો અમારા પર વિશ્વાસ મૂકશે અને અમે ભરૂચ લોકસભા જીતીશું.
સર.
દાહોદ વિધાનસભાના સંભવિત ઉમેદવાર કોણ છે?
દાહોદ લોકસભામાંથી ત્રણથી ચાર નામો અમારી પાસે આવ્યા છે. અમે એ નામો પાર્ટીમાં હાઈકમાન્ડમાં મોકલીશું, પાર્ટી સર્વે કરાવશે અને બાદમાં એ ચારમાંથી એક ઉમેદવાર અમારા નક્કી થશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.